તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે PM લખ્યો પત્ર. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે PM લખ્યો પત્ર, ત્યારે ખેડૂતોને થયેલ નુકસાન બાબતે સહાય કરવાની માંગ કરી છે. જ્યાં સ્થાનિક અને ગ્રામજનોને રાહત સમયસર મળી રહે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે માલઢોરો માટે તાત્કાલિક ઘાસ ઉપલબ્ધ કરાવવાની જરૂરિયાત કે જ્યાં નાના વેપારીઓ ધંધાઓને મદદ કરવા પત્રમાં માંગ કરવામાં આવી છે. ત્યારે ઉદાર હાથે મદદ માટે PM appeal કરવામાં આવી છે. ત્યારે અસરગ્રસ્ત વિસ્તારોમાં પુનર્વસન માટે પણ મદદ માટે અપીલ કરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્યમાં 4 દિવસથી અનરાધાર વરસાદ આવી રહ્યો છે, પૂર જેવી પરિસ્થિતિ છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે PM પત્ર લખ્યો છે અને જ્યાં ખેડૂતોને થયેલ જે નુકસાન છે એ બાબતે સહાય કરવાની માંગ કરી છે. ત્યારે સ્થાનિકો અને ગ્રામજનોને રાહત સમયસર મળી રહે તેવી પણ માંગ કરવામાં આવી છે. જ્યાં માલઢોરો માટે તાત્કાલિક ઘાસ ઉપલબ્ધ કરાવવાની જરૂરિયાત છે, ત્યારે નાના વેપારીઓને મદદ કરવા પત્રમાં માંગ કરવામાં આવી છે. ત્યારે ઉદાર હાથે મદદ માટે PM appeal કરવામાં આવી છે. જ્યાં અસરગ્રસ્ત વિસ્તારોમાં પુનર્વસન માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે આવો જોઈએ શક્તિસિંહ ગોહિલ શું કહી રહ્યા છે.
સૌથી પહેલા તો જે કોઈ પરિવારોએ પોતાના પરિવારજન ગુમાવ્યા છે એમને મારી સહાનુભૂતિ કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે દર્શાવું છું. મૃતક આત્માઓની ચીર શાંતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું. ખૂબ બહોળા વિસ્તારમાં અતિવૃષ્ટિથી પ્રભાવિત લોકો થયા છે. કેટલીક જગ્યાએ આજે પણ વડોદરામાં, જામનગરમાં, કચ્છના કેટલાય ગામડાઓમાં લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને વડોદરા જેવા શહેરમાં કે જામનગર જેવામાં પણ બીજા માળ ઉપર ને ઉપર લોકો ચડ્યા છે. એમને શુદ્ધ પીવાનું પાણી કે એમના મોબાઈલ પણ ચાર્જ ન કરી શકે એ માટે ઇલેક્ટ્રિસિટી પણ નથી. પેરિશેબલ ગુડ્સ કહીએ કે દૂધ જેવી વસ્તુઓ છે, નાના બાળકો હોય એની જરૂરિયાતો છે, એ ત્યાં પહોંચી નથી શક્યો. આ કોઈ રાજકારણ કરવાનો સમય નથી અને રાજકીય આક્ષેપોમાં હું પડવા પણ નથી માંગતો, પરંતુ તંત્રએ તત્પરતા વધારે દાખવવાની તો ચોક્કસ જરૂર છે. આજે અમે અત્યારે જ અમારા કોંગ્રેસ પક્ષના આગેવાનો સાથે મિટિંગ કરી છે. મારે આભાર માનવો છે કોંગ્રેસ પક્ષના એ કાર્યકર્તાઓ અને નેતાઓનો કે પોતાના ઘરમાં પાણી હોય તો પણ અન્યને મદદ કરવા માટે બહાર નીકળીને જે પોતાનાથી બની શકે તે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મદદ કરી છે અને આ માનવતાનું કામ કરવાનું છે. અને હજી પણ હું વિનંતી કરું છું કે જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મદદરૂપ બને. આજે અત્યારે જ અમારી આ મિટિંગમાં અમે નક્કી કર્યું છે કે દરેક તાલુકા કક્ષાએ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ અને આગેવાનો પણ જે ગામો સંપર્ક વિહોણા થયા છે ત્યાં પણ પહોંચવાનો પ્રયત્ન કરે. જે ગામડાના લોકોનો અવાજ કલેક્ટર, મામલતદાર કે સરકાર સુધી નથી પહોંચી શકતો, એમનો અવાજ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ બને. તંત્રને પણ વિનંતી છે કે માનવતાના ધોરણે જે પણ મદદ થાય તે કરવાની થાય છે. સુરેન્દ્રનગર જિલ્લો હોય, rajkot શહેર હોય, દક્ષિણ ગુજરાત હોય, કચ્છ હોય કે મધ્ય ગુજરાત હોય, બહોળા વિસ્તારમાં અસર થઈ છે. એનડીઆરએફની ટીમ સરકાર જરૂર પડે તો વધુ બોલાવે.